ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો? મજામાં જ છો અને મજામાં જ રહેવાનું. તો આજના એક નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને સપોર્ટ આપતા રહેજો અને મારા વિડીયો કન્ટિન્યુ જોજો, એટલે મને વિડીયો બનાવવાની મજા આવે. તમે વિડીયો મારા જોશો તો મને વિડીયો બનાવવાની મજા આવે. અને આપણા વિડીયો કન્ટિન્યુ રેગ્યુલર જોતા રહેજો અને સપોર્ટ આપતા રહેજો. અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, આજના નવા બ્લોગમાં બન્યા રહો. આપણે જવાના હે આપણા ભાઈની વાડીએ. આપણી ગાડી પૂરી છે, તો જઈએ આપણે ગામમાં. ભાઈને શાક ખાંડા લઈ આવીએ, પછી આપણે પાછા આપણી વાડીએ આવવાના. આજે આપણી વાડીએ કામ કરવાનું. ચાલો તો મિત્રો, આપણે ગામમાં જઈએ દૂધ ને ખાંડ ને એવું લેવા. ચાલો આપણે ગામમાં જઈએ. મિત્રો, આપણે ચા ખાંડ ને દૂધ ને એવું લઈ લીધું. ભાઈને દેવા જવાનું એના વાડીએ. હા, ચા ખાંડ ને એવું લઈ લીધું, દૂધ ને. ચાલો ભાઈની વાડી જઈએ. ચાલો તો મિત્રો, આપણે ભાઈની વાડી પહોંચી જાય. દૂધને એવું હાલવા આવ્યા હતા, તો હવે આપણે જઈએ પાછા આપણી વાડી. ચાલો તો મિત્રો, આપણે આપણા ખેતરમાં આવી જાય. આપણા ખેતરમાં ઘઉં કંઈક આવા થઈ ગયા. જુઓ, આવા કંઈક ઘઉં છે, આપણા ઘઉં છે. ચલો, આપણે આજે ધાણામાં લીંદવાના, કાકા ખડે એટલે. તો બન્યા રહેજો આજના નવા બ્લોકમાં. ચાલો તો મિત્રો, આપણે ધાણામાં લીંદવા આવી જાય. આપણે ધાણામાં લીંદીએ, કાકા ખડે, વધારે નથી લીંદતા. આપણે ધાણામાં લીંદવા ગયા હતા, પણ તબિયત થોડીક બગડી પાછી, તાવ માથું ચડી એટલે આપણે વાડી આવ્યા ડોઝ લેવા માટે. કંઈક ડોઝ છે, દવા ગળી લો, પછી થોડીક વાર આરામ કરીને પછી પાછા લીંદવા જાઉં. માથું બહુ ચડ્યું છે. ચલો, હું દવા પી લઉં. ચાલો તો મિત્રો, આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો, તો ખાવા માટે જઈએ, જમવા માટે. આપણે દવા ગોળી ગળીને પાછા આવતા રહ્યા હતા લીંદવા હતું ધાણામાં. પાછા આપણે જઈએ જમવા. તો મિત્રો, આપણે જમવા માટે વાડી આવી ગયા. જમવામાં કંઈક આવું સોયાબીનની વડિયું છે, વડિયું ને રોટલી આજે જમવામાં બનાવ્યું. ચાલો, હું જમી લઉં. ચાલો તો મિત્રો, આપણે જમીને જઈએ પાછા. ધાણામાં પાણી ચાલુ છે ને જગવાનું એ ચાલુ, એટલે જઈએ પાછા આપણે ધાણામાં પાણી વાળવા. ચાલો મિત્રો, આપણે પાણી વાળવા આવી ગયા ધાણામાં. હા, આટલું તો આપણે વાળ નાખ્યું હતું અને આ કેરામાં જાય આપણે દવાઈ ચાલુ કરવાની. આ ડબ્બો પૂરીએ ત્યાં દવા જાય છે. આવું કંઈક પાવડર છે. આ ઢાંકણું એક ભરીને નાના ડબ્બામાં નાખવાનું. આપણે ભરી દઈએ પાણી. તો ચાલો, હું પાણી ભરલું ડબ્બામાં, પછી દવા નાખીને પછી મળું. ચાલો તો ગાઈઝ, આપણે લાઇટ જતી રહી, હવે આપણે જઈએ વાડીએ. હા, આપણા કંઈક દાણા આવા છે. આપણે આ દવા તે દાડ દવા છાંટતા હતી, દવા આપણને જરીક અસર કરી ગયેલી. આપણે આ પાણી આવે. ચાલો, આપણે વાડીએ જઈએ. લાઇટ જતી રહી એટલે આપણે અહીંયા કશું કામ નથી. વાડીએ જઈએ, વીડિયો બીડીયો એડિટ કરીએ, પછી મળીએ પાછા વાડીએ જઈને. લાઇટ પાછી નહીં આવે તો સારું હોય, નહીં તો લાઇટ આવી જશે તો પાછું આવવું પડે આપણે. ચાલો ગીત ગાઈ જઈએ આપણે વાડીએ. ખજૂરીવાળી વાડી આપણી કંઈક. ચાલો તો મિત્રો, આપણે હવે પાણી બાણી વાળીને પાછા જઈએ, ગામમાં જઈએ સાયકલ લઈને. આપણી સાયકલ ગામમાં જવા માટે તૈયાર છે. વાડીએ કંઈ કામ નથી એટલે ગામમાં આટો મારતા આવીએ, દૂધ બૂધ લઈ આવીએ. બાકી આપણે ગામમાં જવાનો રસ્તો કંઈક આવો છે, સાયકલ લઈને જઈએ. જો, આ બધું અમારું બાથરૂમ છે આવું કંઈક. હા, સવાર સવારમાં ડબલું લઈને આવી ગયા. આ મારા ગલુડિયા. તો ચાલો, ગામમાં જઈને પછી મળશું. ચાલો તો મિત્રો, આપણે ફાઇનલી ગામમાં પહોંચી જાય.
ચાલો તો દુકાને જઈએ. ચાલો તો મિત્રો, આપણે ફાઇનલી ગામમાં ફરીને આવતા રહ્યા. ગામમાં કંઈક સામાન લીધો આપણે સવારમાં નાસ્તો કરવા માટે અને દૂધ લીધું છે. તે રીતે ઢાળ આવી ગયો એટલે એક હાથે સાયકલ નથી ચલાડાતી. બાકીના આપણું આ આવું કંઈક બેકગ્રાઉન્ડ છે. જંગલમાંથી આપણો રસ્તો જાય છે વાડી બાજુ. તો ચાલો વાડીએ જઈને મળશું. બાકી સપોર્ટ આપજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો આપણા વિડીયાને. ચાલો ચાલો મળીએ વાડીએ જઈને. ચાલો તો ગઈ આપણે વાડીએ પહોંચી જાય. સાયકલ લઈને આવ્યા તે આ સડી ગયો.
ચાલો તો મિત્રો, ગુડ નાઇટ. મારો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ આપજો. ચાલો, ગુડ નાઇટ.